sidhha_sadhana YouTube channel પર તમારું સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલનું નિશાન દબાવો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે.
જય શ્રી રામ મિત્રો. આજના વિડીયોમાં હું તમને મા મેલડીને જાગૃત કરવાનો, માતાજીને પ્રસન્ન કરવાનો, માતા મેલડીના આશીર્વાદ મેળવવાનો એક મંત્ર અને સાધના વિશે જણાવીશ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો. મિત્રો, મા મેલડીના આશીર્વાદ મેળવવા માટે આ મંત્રની સાધના કરીને તમે તમારા દરેક અધૂરા કાર્યો, દરેક દુઃખ, દરેક સમસ્યાનું સમાધાન કરી શકો છો. મિત્રો, તમે તમારું અને સાથે સાથે બીજા કોઈ પણ વ્યક્તિનું દુઃખ પણ દૂર કરી શકો છો. મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ meldi હોય, જેમ કે મસાની meldi, ઉગતાની meldi, મળાખાવ meldi, સિકોતર meldi કે પછી કોઈ પણ પ્રકારની meldi તમે પૂજતા હોય કે પછી તમારા કુળમાં પહેલેથી પૂજાતી આવતી હોય કે પછી તમારા ઘરમાં મેલડીની પૂજા ના થતી હોય, પરંતુ જો તમને મા meldi ઉપર વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, ભરોસો હોય અને જો તમે મા મેલડીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ મંત્રની સાધના જરૂર કરો. મિત્રો, કોઈ પણ સાધના કે મંત્રને સિદ્ધ કરવા માટે તે મંત્ર કે સાધના ઉપર તમને સંપૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને ભરોસો હોવો જરૂરી છે. મિત્રો, આ સાધના તમે તમારા ઘરે કોઈ પણ ગુરુ વગર કે જાણકાર વ્યક્તિને પૂછ્યા વગર પણ કરી શકો છો. મિત્રો, આ સાધનામાં સફળતા 100% મળે છે, પરંતુ સંપૂર્ણ વિધિ વિધાન અને નિયમોમાં રહીને આ સાધના કરવી પડે છે. મિત્રો, હવે હું તમને આ સાધના માટેના જે નિયમો છે તે જણાવી દઉં. તો મિત્રો, આ સાધના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મનને શુદ્ધ કરવાનું છે. તમારા મનમાં કોઈ પણ પ્રકારના ખોટા કે ખરાબ વિચારો આવવા જોઈએ નહીં. જેમ કે કોઈ પણ વ્યક્તિનું વિશે ખોટું વિચારવું, તેના વિશે ખોટું બોલવું કે કોઈની સામે જોઈને ખોટા વિચારો કરવા વગેરે. આ સાધના માટે સંપૂર્ણપણે તમારે તન મનથી બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. સાધનાની શરૂઆત કરતા પહેલાં 3 દિવસ પહેલાંથી જ તમારે સંપૂર્ણપણે બ્રહ્મચર્યનું પાલન કરવું. સાધના દરમિયાન તમારે નીચે પથારી કરીને સૂવાનું છે. સાધના દરમિયાન માંસ, મટન, માછલી, ઈંડા અને દારૂનું સેવન કરવું નહીં. સાધના દરમિયાન મૌન પાળવું અથવા તો શક્ય હોય તેટલું ઓછું બોલવું. સાધના દરમિયાન હંમેશા સાચું જ બોલવું. જ્યાં સુધી સાધના ચાલે ત્યાં સુધી બહાર ગામ જવું નહીં. સાધના દરમિયાન માસિક ધર્મવાળી સ્ત્રીને અડકવું નહીં કે જોવી પણ નહીં. સાધના દરમિયાન જાતે રસોઈ બનાવીને ખાવી, બહારનું કે પછી હોટલનું જમવું નહીં. સાધના દરમિયાન એક ટાણું ભોજન કરવું. સાધના ક્યારેય અધૂરી છોડવી નહીં. સાધનામાં મંત્ર પર અને મા meldi ઉપર સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો. સાધના ગુપ્ત રાખવી અને કોઈને જણાવવી નહીં. મિત્રો, આ જે નિયમો જણાવ્યા છે તે નિયમોનું સંપૂર્ણપણે પાલન કરીને આ સાધના કરવાની છે. મિત્રો, આ સાધના તામસિક અને સાત્વિક એમ બંને પ્રકારે કરી શકાય છે. તમને જે અનુકૂળ આવે તે પ્રમાણે તમે કોઈપણ પ્રકારની સાધના કરી શકો છો. મિત્રો, આ બંનેના પરિણામ તો સરખા જ છે અને કાર્ય પણ સરખા જ કરશે. મિત્રો, તો હવે હું તમને આ સાધના વિશે જે વિધિ છે તે જણાવી દઉં. તો આ સાધના તમે હોળીના દિવસે, દિવાળીના દિવસે, ચૈત્ર નવરાત્રિ હોય કે શારદીય નવરાત્રિ જે આસો મહિનામાં આવે છે તેમાં પણ આ સાધના કરી શકો છો. તેના સિવાય તમે ગ્રહણના સમયે કે પછી સિદ્ધ યોગ હોય તો પણ તે સમયે તમે આ સાધના કરી શકો છો. તેના સિવાય તમે આ સાધના રવિવારના દિવસે પણ કરી શકો છો. મિત્રો, ખાસ દિવસોમાં આ મંત્ર સાધના એક દિવસમાં સિદ્ધ થઈ જાય છે અને સામાન્ય દિવસોમાં જો તમે આ સાધના કરો છો તો તમારે 11 દિવસ સુધી આ સાધના કરવી પડે છે. મિત્રો, નવરાત્રિમાં જો તમે આ સાધના કરો તો જ્યાં સુધી નોરતા ચાલે ત્યાં સુધી તમારે આ મંત્રના જાપ કરવાના હોય છે. મિત્રો, આ સાધનામાં જો તમે સાત્વિક રીતે કરો છો તો આ સાધના તમે તમારા ઘરે કરી શકો છો. ઘરમાં જ્યાં જે જગ્યાએ મંદિર હોય ત્યાં બેસીને સૌથી પહેલાં તો તમારે એક લાકડાનો બાજટ લઈ તેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરી અને મા મેલડીનો ફોટો સ્થાપિત કરવાનો છે. સૌથી પહેલાં તમારે ભગવાન ગણેશજીની પૂજા કરી અને તમારી સાધના સફળ થાય તે માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે. ત્યાર પછી તમારા ઈષ્ટદેવની પૂજા કરવાની છે. ત્યાર પછી મિત્રો તમારે તમારા જો કોઈ ગુરુ કરેલા હોય તેમની પૂજા કરવાની છે અને પછી તમારા ઘરના પિતૃદેવોની પૂજા કરી મા મેલડીની પૂજા કરીને સંકલ્પ લઈ મંત્ર જાપ ચાલુ કરવાના છે. મિત્રો, સાત્વિક સાધનામાં તમારે માતાજીને સુખડીનો પ્રસાદ ચડાવવાનો છે અથવા તો સુખડી ના બનાવી શકો તો કોઈ મીઠાઈ તમે સવા શેર લાવી અને માતાજીને ભોગ સ્વરૂપે ચડાવી શકો છો. સાથે જ મિત્રો તમારે ગોળ અને ખાંડનો પ્યાલો માતાજીને ધરાવવાનો છે. મિત્રો, સાધના દરમિયાન તમારે ચોમુખી એટલે ચાર મુખવાળો દીવો તમારે પ્રગટાવવાનો છે અને તેની અંદર તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે. ગુગળ અને લોબણનો ધૂપ કરવાનો છે. અગરબત્તીનો ઉપયોગ કરવો નહીં. મિત્રો, મંત્ર જાપ માટે તમારે લાલ ચંદનની માળા લેવાની છે. માળા સંસ્કારિત કરેલી હોવી જોઈએ. ઊનના આસન ઉપર બેસીને તમારું મુખ પૂર્વ દિશા તરફ રહે તેમ બેસી મંત્ર જાપ કરવા. મિત્રો, આ મંત્ર તમારે 1.25 લાખ મંત્ર જાપ કરવાના છે. એક દિવસમાં તમારાથી કેટલા મંત્ર જાપ થાય છે તે પ્રમાણે તમારે વહેંચણી કરીને દરરોજ તેટલા પ્રમાણમાં માળા કરવી. 1.25 લાખ મંત્ર જાપ પૂર્ણ થાય બાદ તમારે દશાંશ હોમ કરવાનો છે. હવન પછી આ સાધના પૂર્ણ થાય છે. ત્યાર પછી મિત્રો તમારે તમારા ઘરના મંદિરમાં જ તે માળા મૂકી દેવાની છે. આ માળાને તમારે પહેરવાની નહીં કે પછી બીજા કોઈ પણ મંત્રનો જાપ માટે આ માળાનો ઉપયોગ કરવો નહીં. મિત્રો, જો આ સાધના પછી પણ તમને એવું લાગે કે આ સાધના સિદ્ધ થઈ નથી તો તમારે દરરોજ એક માળા મંત્ર જાપ કરવાનો છે. જ્યાં સુધી તમને રિઝલ્ટ ના મળે ત્યાં સુધી તમારે મંત્ર જાપ ચાલુ રાખવાના છે. મિત્રો, હવે હું તમને જે મંત્ર છે તે મંત્ર જણાવી દઉં. તો માં મેલડીનો જાગૃત કરવાનો તે મંત્ર આ પ્રમાણે છે. ચંડી ચંડી મહાચંડી, નવ દુર્ગામાં નવખંડી, મલ્હાર રાવના મૂલવાળી, ઉગતા સૂરજની બેસનારી, જાગ જાગ માં meldi, ના જાગે તો નિરંજન પુરુષની દુહાઈ ફરે, બાલનાથ અંગૂઠિયાની સમસ્યા ફરે. મિત્રો, મંત્ર ફરી એકવાર બોલું છું. ચંડી ચંડી મહાચંડી, નવ દુર્ગામાં નવખંડી, મલ્હાર રાવના મોલવાળી, ઉગતા સૂરજની બેસનારી, જાગ જાગ માં meldi, ના જાગે તો નિરંજન પુરુષની દુહાઈ ફરે, બાલનાથ અંગૂઠિયાની સમસ્યા ફરે. આ પ્રમાણેનો માં મેલડીને જાગૃત કરવાનો આ મંત્ર છે. મિત્રો, આ સાધના પૂર્ણ થયા પછી તમારે 5 કે પછી 9 નાની બાળકીઓને તમારા ઘરે બોલાવીને ભોજન કરાવવું તથા તેમને યથાશક્તિ દાન આપવાનું છે. મિત્રો, જો આ સાધના તમે તામસિક રીતે કરો છો તો ભોગમાં તમારે કલેજીનો ભોગ આપવાનો છે અને પ્યાલામાં તમારે દારૂનો પ્યાલો આપવાનો છે. મિત્રો, જો મંત્ર સિદ્ધ થાય પછી તમે તમારા દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન કરી શકો છો. મિત્રો, આ મંત્ર સાધનાથી માતા મેલડીના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે છે. મિત્રો, એક વાત ખાસ જણાવી દઉં કે મંત્રનો દુરુપયોગ કરવો નહીં, લોકોના હિત માટે જ મિત્રો આ મંત્રનો ઉપયોગ કરવો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો કે તમારે કેવા પ્રકારની સાધના અને મંત્રો જોઈએ છે, તો તે પ્રમાણેના વિડીયો હું તમને બનાવીને અપલોડ કરી શકું. મિત્રો, આવા જ તંત્ર મંત્ર, ટોના ટોટકા અને જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે અમારી ચેનલ સિદ્ધ સાધનાને સબસ્ક્રાઇબ કરીને બેલનું નિશાન દબાવો, જેથી અમારી આવનારી દરેક તંત્ર મંત્ર, ટોના ટોટકા અને જ્ઞાનવર્ધક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. જય શ્રી રામ મિત્રો.